દાહોદ નકલી NA કૌભાંડમાં સર્વે નંબરની ફરીથી માપણી થશે. જિલ્લા કલેક્ટરની અધ્યક્ષતામાં થશે કામગીરી. માપણીને પૂર્ણ કરવા જિલ્લા બહારથી સર્વેયરની દસ ટીમ આવશે. બસો દસ જેટલા સર્વે નંબર અંગે જુદા જુદા છ ગુના દાખલ થયા છે. તો દાહોદ નકલી NA કૌભાંડમાં સર્વે નંબરની ફરીથી માપણી કરવામાં આવશે. જિલ્લા કલેક્ટરની અધ્યક્ષતામાં થશે કામગીરી. માપણીને પૂર્ણ કરવા માટે જિલ્લા બહારથી સર્વેયરની દસ ટીમ આવશે. બસો દસ જેટલા સર્વે નંબર અંગે જુદા જુદા છ ગુના દાખલ કરવામાં આવ્યા છે. તો દાહોદમાં નકલી NA કૌભાંડમાં સર્વે નંબરની ફરીથી માપણી કરવામાં આવશે. જિલ્લા કલેક્ટરની અધ્યક્ષતામાં આ તમામ કામગીરી કરવામાં આવવાની છે. માપણીને પૂર્ણ કરવા માટે જિલ્લા બહારથી સર્વેયરની દસ ટીમ બોલાવવામાં આવશે. બસો દસ જેટલા સર્વે નંબર અંગે જુદા જુદા છ ગુના દાખલ થયા છે. સંવાદદાતા ઉત્સવ જોડાયા છે. ઉત્સવ, દાહોદ નકલી NA કૌભાંડમાં સર્વે નંબરની ફરીથી માપણી કરવાનો નિર્ણય લેવાયો છે.
જી હિરલ, જે દાહોદ જિલ્લામાં જે બહુચર્ચિત જે નકલી NA કૌભાંડ છે, જે સર્વે નંબરો છે તે કૌભાંડની અંદર સામે આવ્યા છે, ત્યારે જે જે દાહોદ જિલ્લા કલેક્ટરની અધ્યક્ષતામાં જે જે સર્વે નંબર છે તેની પૂર્ણ માપણી માટે જે દસ અલગ અલગ ટીમ બનાવવામાં આવી છે. આ જે ટીમ છે તે ફૂલ પોલીસ બંદોબસ્ત સાથે માપણી કરશે અને જે વહીવટી તંત્રના જે જવાબદાર અધિકાર છે અધિકારીઓ છે તે પણ જે સાથે રહેશે ને જે માપણીનું કામ છે તે પૂર્ણ કરશે. જી.
જી ઉત્સવ, આભાર.